નમસ્કાર દર્શક મિત્રો, કમિશનર મહિલા અને બાળ વિકાસ કચેરી આઈસીડીએસ પોષણ અભિયાન વતી આપ સૌનું આજના એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તે મુજબ આપણે દર મહિને એક નવા ટોપિક સાથે ચર્ચા કરીએ છીએ અને આજે આપણે જે મુદ્દા વિશે ચર્ચા કરવાના છીએ એ ફૂડ ફોર્ટિફિકેશન, એના વિશે ચર્ચા કરવાના છીએ. અને આ ફૂડ ફોર્ટિફિકેશન વિશે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ સંસ્થામાંથી ડૉક્ટર આદિશ કુમાર છે, જેઓ ત્યાં પ્રોગ્રામ ઓફિસર તરીકે કામ કરી રહ્યા છે અને આઈસીડીએસ સાથે વર્ષોથી જોડાયેલા પણ હતા અને અત્યારે પણ ઇનડાયરેક્ટ આઈસીડીએસ સાથે જોડાયેલા છે. બીજા જે આજના આપણા એક્સપર્ટ અથવા તજજ્ઞ છે જગદીશભાઈ સાઠે છે, તેઓ ફૂડ ફોર્ટિફિકેશન કન્સલ્ટન્ટ તરીકે ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ સંસ્થામાં કામ કરી રહ્યા છે અને આપણા ડિપાર્ટમેન્ટ સાથે જોડાયેલા જ છે. તો આ બંને તજજ્ઞોનું આજના એપિસોડમાં સ્વાગત કરું છું. મિત્રો, આપણે બધાએ સાંભળ્યું હશે કે એક તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મન વસે છે, પણ તંદુરસ્ત શરીર ક્યારે હોય? તો આપણે જ્યારે શરીરને જરૂરિયાત મુજબના જે સૂક્ષ્મ અને બૃહદ પોષક તત્વો, મેક્રો અથવા માઇક્રોન્યુટ્રિયન્ટ જે જોઈએ છે એ તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે એ પ્રકારનો ખોરાક જ્યારે આપણે લઈએ ત્યારે આપણને એક સ્વસ્થ શરીર અથવા તો સ્વસ્થ માણસ રહી શકે અને એનો યોગ્ય રીતે વૃદ્ધિ અને વિકાસ થાય. પણ આપણે જાણીએ છીએ તે પ્રમાણે આજકાલ જે પણ રાસાયણિક ખાતરો અને દવાઓનો એટલો બધો ઉપયોગ ને બધું વધી ગયું છે કે અમુક પ્રકારના ખોરાકમાં કેટલાક પોષક તત્વોની કમી પણ જોવા મળી રહી છે. તો આપણને તમામ પ્રકારના પોષક તત્વો મળે એ માટે કેટલાક પોષક તત્વોને ઉપરથી ઉમેરીને ખોરાક ખાવાનો હોય છે અને એ પ્રમાણે જો આપણે ખોરાક લઈએ તો આપણને શરીરમાં કોઈપણ જાતના પોષક તત્વોની ઉણપ ભવિષ્યમાં ન થાય અને આપણને સારી રીતે આપણો વૃદ્ધિ અને વિકાસ થાય, આપણા શરીરને યોગ્ય પ્રમાણમાં તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે. તો આ પોષક તત્વો જે ઉમેરવાની વાત છે, ફૂડ ફોર્ટિફિકેશનની વાત છે, તે કેવી રીતે થાય છે, ફૂડ ફોર્ટિફિકેશન શું છે, કેમ જરૂરી છે અને કયા કયા અનાજ અથવા ધાન્યોમાં ફૂડ ફોર્ટિફિકેશન જરૂરી છે, આ બધા જ મુદ્દાઓ વિશે આ બંને તજજ્ઞો આપણને આજના એપિસોડમાં માહિતગાર કરવાના છીએ. ફરીથી એમનું આજના એપિસોડમાં સ્વાગત કરું છું અને પ્રથમ ડૉક્ટર આદિશ કુમારને વિનંતી કરીએ કે તેઓ આપણને ફૂડ ફોર્ટિફિકેશન વિશે વાત કરે.
ધન્યવાદ મહેશભાઈ. સામાન્યતઃ જે આપણના રોજિંદા ખોરાક હોય છે એમાં એ ધ્યાન રાખવાનું કે જે પણ તમે ગ્રહણ કરો છો એમાંથી તમારે શરીરને શક્તિ મળે, શરીરમાં રોગ પ્રતિકારક વધારવા માટેના પોષક તત્વો મળે અને શરીરનું નિર્માણ થાય અને સુચારુ રૂપથી કામ કરવા માટે જે પણ જરૂરી યોગ્ય માઇક્રો અને મેક્રોન્યુટ્રિયન્ટ હોય તો જ તમારો આહાર એક સમતોલ તરીકે કહી શકાય. અને જે આગળ આપણને ફોર્ટિફિકેશન શું છે, ફોર્ટિફિકેશન એક પ્રક્રિયા છે જેમાં તમારે રોજિંદા ખોરાકમાં ઉપરથી જરૂરી પોષક તત્વો ઉમેરવામાં આવે છે, જે તમારે દૈનિક આહાર ખોરાકમાં પૂરતું પ્રમાણમાં જેટલી જરૂરિયાત હોય શરીરના એ તમારે રોજિંદા ખોરાક મારફતે શરીરમાં જાય છે અને તમારા શરીરને સુચારુ રૂપે કામ કરવા માટે મદદ કરે છે. આગળ આપણે પ્રેઝન્ટેશન મારફતે વાત કરીએ કે ફૂડ અને ફૂડ ફોર્ટિફિકેશન વિશે. આજના ફોર્ટિફિકેશનમાં આપણે ચોખા વિશે વાત કરીએ કે અત્યારે ફોર્ટિફાઈડ ચોખા જે સમતોલ આહાર વિશે વાત કરી એમાં મુખ્યતઃ તમારે જે ખોરાક હોય એમાં તમારે શક્તિ આપનાર મૂલ્યતા તેલ, તેલીબિયા, ધાન, કંદમૂળ તમારે રોજિંદા ખોરાકમાં હોવું જોઈએ. શરીર નિર્માણ જે કઠોળ કે દૂધની બનાવટો તમારે રોજિંદા ખોરાકમાં હોવું જોઈએ અને રક્ષાત્મક તમારે જે રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ફલ અને લીલી શાકભાજી જે તમારે રોગો સામે રક્ષણ માટે જરૂરી હોય છે. બીજા જે પણ તમે ખોરાક લો એમાંથી તમને મુખ્યતઃ તમે કાર્બોહાઈડ્રેટ જે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત હોય છે એ મળે છે. પ્રોટીન જે તમારે શરીરના વિકાસ માટે અને લિપિડ કે વસા જે ચરબી કહીએ જે ઉર્જાનો સંગ્રહ કરે અને તમારે શરીરમાં તાપમાન જાળવી રાખે. વાઇટામિન જે તમારે શરીરના વિભિન્ન અંગોની પ્રક્રિયાને સુચારુ રૂપથી કામ કરવામાં મદદ કરે છે અને ખનિજ પોષક તત્વો જે તમારા હાડકાં હોય કે તમારા અંગની વિવિધ પ્રક્રિયાઓમાં તમારે મદદ કરે અને પુષ્કળ પ્રમાણમાં પાણી હોવું જોઈએ. મુખ્યત્વે તમે વાત કરો કે આહારની વિવિધતાની વાત કરીએ તો તમારે જે પણ રોજિંદા ખોરાકમાં આહાર લો ઓછામાં ઓછા પાંચ ફૂડ ગ્રુપ્સની વાત કરીએ એ એનો સમાવેશ હોવો જોઈએ. અને જે તમે રોજિંદા ખોરાક બનાવવા માટે મીઠું ઉપયોગ કરો તો એમાં ડબલ ફોર્ટિફાઈડ મીઠુંનો ઉપયોગ કરવાથી તમારે આયરન અને આયોડિનની જે કમી હોય શરીરમાં એ દૂર થવામાં મદદ મળે છે. અને વાત કરીએ પિરામિડમાં જો વધારેમાં વધારે તમારે રોજિંદા ખોરાકમાં અનાજ કંદમૂળનો સમાવેશ હોવો જોઈએ, ત્યાર પછી કઠોળ અને દાલના, લીલા શાકભાજીના અને એવી રીતે જોઈએ તો એકદમ ઓછા પ્રમાણમાં તમે બાદામ કે તેલીબિયાનો ઉપયોગ કર્યો. જે આહારની ફૂડ પિરામિડ પ્રમાણે જે આપણના રોજિંદા ખોરાકમાં સમાવેશ થાય અન્ન અને કઠોળનો તો તમારા શરીર સારી રીતે કામ કરી શકે અને સારી રીતે તમે આનો ઉપયોગ કરી શકો. જે ખાદ્ય ફૂડ ફોર્ટિફિકેશનની વાત થઈ એમાં ફૂડ ફોર્ટિફિકેશન ફક્ત બાળકો માટે નથી, એ ખાસ કરીને તમામ વય જૂથના વ્યક્તિઓ માટે કે જેમાં સૂક્ષ્મ પોષક તત્વોના ઉણપથી કુપોષણને અટકાવવા માટે એક અસરકારક ઓછા ખર્ચના અભિગમ છે, જેથી તમારે જે સૂક્ષ્મ પોષક તત્વોની કમી હોય છે શરીરમાં એને તમે ઘટાડી શકો અને કુપોષણની સમસ્યાથી બહાર આવી શકો. મુખ્યતઃ બજારમાં વાત કરીએ તો અલગ અલગ પ્રકારના ખાદ્ય પદાર્થોમાં ફૂડ ફોર્ટિફાઈડ થાય છે, જેમાં ખાસ કરીને ફોર્ટિફાઈડ ચોખા, ફોર્ટિફાઈડ તેલ, રોજિંદા રાંધવા માટે જે તેલનો ઉપયોગ કરો એ પણ ફોર્ટિફાઈડ આવે છે. ડબલ ફોર્ટિફાઈડ મીઠું, અત્યારે ઘઉંના લોટ ફોર્ટિફાઈડ તરીકે આવે છે, દૂધ પણ ફોર્ટિફાઈડ તરીકે આવે છે.
હવે ફોર્ટિફિકેશનની અગત્યતા અને મહત્ત્વ શું છે એના વિશે હું જગદીશભાઈને વિનંતી કરું કે એઓ આપણને વાત કરશે.
ધન્યવાદ મહેશભાઈ અને thank you doctor Adish. જે મહેશભાઈએ પ્રારંભિક એમાં જ કીધું કે ફોર્ટિફિકેશન જરૂર કેમ છે, કારણ કે અત્યારે જે પરિસ્થિતિમાં આપણને ખોરાક મળી રહ્યો છે અથવા વધારે પડતા રાસાયણિક ખાતરો અથવા દવાઓને હિસાબે ઓવરઓલ આપણા ખાદ્ય ખોરાકમાં રહેલા પોષક તત્વોમાં કમી આવેલી છે. ડૉક્ટર આદિશે આપણને બહુ સારી રીતે સમજાવ્યું કે વિવિધ પ્રકારનો આહાર કેમ જરૂરી છે અલગ અલગ ફૂડ ગ્રુપનો, અને એમાં કયા કયા પ્રકારના ખોરાક કેટલા પ્રમાણમાં હોવા જોઈએ એ પણ પિરામિડ મારફતે આપણને બહુ જ સારી રીતે સમજાવ્યું. પણ પ્રશ્ન એવો છે કે આવો ખોરાક લીધા પછી પણ કદાચ કારણ કે બાકીના અંગોને કારણે એમાં આપણા શરીરને મળતા પૂરા પોષક તત્વો ન મળી શકે એવું બને, કારણ કે એમાં એમાં પોષક તત્વોની ખામી હોઈ શકે. બીજું મોટો પ્રશ્ન એવો છે આજની રોજિંદી જીવનમાં, કારણ કે આપણા જે લાઈફસ્ટાઈલ થઈ છે અથવા ખાવાની પદ્ધતિઓ જે બદલાઈ છે એને કારણે એમાં સૌથી મોટી સમસ્યા એ થઈ છે કે આપણે સમયસર જેટલું ખાવું જોઈએ નથી ખાતા, અથવા જે ન ખાવું જોઈએ તો બજારમાં જેમ કે તૈયાર મળતા પેકેટ્સ છે કે જંક ફૂડ છે એનો વપરાશ પણ વધી ગયો છે. આને કારણે તમે જોયું હશે કે ઘણી બધી જગ્યાએ વર્ષોથી આપણે કુપોષણની વાતો કરતા હોઈએ છીએ અથવા પોષણ અભિયાન આખું ચલાવીએ છીએ, એના માટે જ ચલાવીએ છીએ. હવે આને કેવી રીતે દૂર કરી શકાય તો એના બે ત્રણ રસ્તા હોઈ શકે. એક રસ્તો છે કે એની જે પોષક તત્વોની ઉણપ આપણને સમુદાયમાં દેખાય છે એને એક સપ્લિમેન્ટની તરીકે આપીએ કે ટેબ્લેટ આપીએ કે દવાઓ આપીએ, પણ એનો ઉપયોગ બહુ જ ઓછી માત્રામાં રહેશે અને કોઈ પણ માણસને, આપણા લાભાર્થીઓને એક દવા તરીકે રોજ તમે કોઈ ટેબ્લેટ લેવાનું કહેશો તો એને પસંદ નહીં આવે. એટલે બીજો એનો સંશોધનકારો એવો સરળ ઉપાય કાઢ્યો એ છે ફોર્ટિફિકેશન. જેમ આગળ પણ ચર્ચા થઈ કે ફોર્ટિફિકેશનનો ઉપયોગ શા માટે, તો ફોર્ટિફિકેશન એવી વસ્તુ છે કે જે આપણે રોજિંદો આપણો ખોરાક છે એમાં આ જે પોષક તત્વોની ખામી વર્તાઈ રહી છે અથવા જે પોષક તત્વો જેટલા પ્રમાણમાં આપણને મળવા જોઈએ એ ન મળતા હોય એ ઉમેરી દેવામાં આવે અને જે આપણો સમુદાય અથવા આપણા પોપ્યુલેશન ખોરાક ખાય તો એમાં ઓટોમેટિક એમને જેટલી ડેલી રિક્વાયરમેન્ટ છે એ ખોરાકમાંથી જ મળી રહે. ડૉક્ટર આદિશે બહુ સારી રીતે કીધું કે ફોર્ટિફિકેશન અત્યારે ગુજરાતમાં અને ભારતમાં પાંચ પદાર્થો છે જેનું ફોર્ટિફિકેશન થાય છે અને ગુજરાત સરકાર અને ભારત સરકાર બંને મળીને આની પાછળ એને એને એનો વ્યાપ વધારવા માટે, એનો વપરાશ વધારવા માટે પૂરતો પ્રયત્ન કરી રહી છે. એટલે જેમ કીધું ફોર્ટિફાઈડ ચોખા છે, તેલ છે ફોર્ટિફાઈડ, એ આપણા ભારત સરકાર ફોર્ટિફાઈ ફોર્ટિફિકેશન જે છે આ કોઈ નવી વસ્તુ નથી, વર્ષોથી ચાલી આવેલી પ્રક્રિયા છે. પણ એનો કાલાંતરે એમાં ઘણા બધા ઇન્વેન્શન થઈને ઘણા બધા સંશોધન થઈને આને સરળ રીતે એનો ઉપયોગ કેવી રીતે થાય એ એ જોઈને સંશોધનકારોએ હવે એને એ પ્રક્રિયાને એટલી સરળ બનાવી છે. એટલા માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર છે આની પાછળ પૂરતો પ્રયત્ન કરીને હવે આપણા તમામ લોકોને એને એનો લાભ મળી શકે મળી શકે એના માટે ભરપૂર પ્રયત્ન કરે છે, જે આપણે આગળની સ્લાઇડમાં જોઈશું. હવે ફોર્ટિફિકેશનના ફાયદા શું છે? સૌથી મોટો ફાયદો એ છે કે આમાં જે આપણા લોકોની જે નોર્મલ આહાર પદ્ધતિ છે અથવા જે વર્ષોથી આપણે જે જે રીતે ખોરાક ખાઈ રહીએ છીએ, જેમ આપણે એક ઉદાહરણ આપું, આપણે એમ દાળ ભાત શાક રોટલી ખાવા ટેવાયેલા છે. હવે હું ફોર્ટિફિકેશનવાળું કંઈક નવી વસ્તુ લઈ આવું ને તમને કહું કે આ પાવડર અથવા આ બનાવવાનું છે ને ખાવાનું છે, તો એની સ્વીકૃતિ કદાચ ઓછી હોઈ શકે. પણ આ ફોર્ટિફિકેશન એવી રીતે કરવામાં આવે કે તમે જે નોર્મલ આપણે ખોરાક લઈએ છીએ એ જ ખોરાકના પદાર્થો પદાર્થોમાં એ જ પદ્ધતિથી બનાવીને આપણે ખાઈ શકીએ. બીજું, આ બહુ ઓછી માત્રામાં નાખવામાં આવે છે એટલે સલામતી છે, એની કોઈ આડઅસરો નથી એનું કન્ઝમ્પશન કરવામાં, અને ઝડપી અસર બતાવે છે. બીજું, એની પ્રાકૃતિકતામાં કોઈ ફેરફાર નથી, એટલે કે એનો ઉપયોગ કરીએ તો જે નોર્મલ જે પદાર્થ છે એનો રંગરૂપ બદલાતું નથી, કે જે આપણે દાળ જોઈએ, ભાત જોઈએ કે કોઈ પણ શાક જોઈએ, દરેકનો પદાર્થ એમાં પ્રકૃતિમાં એના કલર, રંગ, રૂપ, એની સોડમમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે માણસને ખબર પણ પડતી નથી કે આ હું ખાઈ રહ્યું છે. અને સૌથી મોટું મોટું મેં આગળ કીધું એમ પ્રમાણે જે આપણી ડેલી રિક્વાયરમેન્ટ છે કે આ બધા સૂક્ષ્મ પોષક તત્વોની, માઇક્રોન્યુટ્રિયન્ટની, એની આપૂર્તિ આ કરી શકે છે. અને બીજું, આમાં કોઈ એવું બંધન નથી કે આ જ પર્ટિક્યુલર ગ્રુપ ખાય કે આ હમણાં નહીં ખાવાનું, આ કન્ડિશનમાં ખાવાનું, આ કન્ડિશનમાં નહીં ખાવાનું, એવું કંઈ નથી. એટલે દરેક જણ એને એનો ઉપયોગ કરી શકે છે. અત્યારે આપણે જો આપણા ડિપાર્ટમેન્ટની વાત કરીએ આઈસીડીએસમાં, તો વિવિધ યોજનાઓ અંતર્ગત ફોર્ટિફાઈડ કેટલી વસ્તુઓ અવેલેબલ છે અહીંયા દર્શાવવામાં આવેલું છે. જેમ ફોર્ટિફાઈડ ચોખા અવેલેબલ છે, ફોર્ટિફાઈડ તેલ એ અને ડી અવેલેબલ છે, ડબલ ફોર્ટિફાઈડ મીઠું, જેમ ડૉક્ટર આદેશે કીધું એમાં આયર્ન અને આયોડિન બંને નાખેલા છે એટલે એને ડબલ ફોર્ટિફાઈડ કહીએ છીએ. અને ઇવન ફોર્ટિફાઈડ લોટ, જે આપણા ત્રણથી પાંચ વર્ષના બાળકોને આપણે આંગણવાડીમાં જે ગરમ નાસ્તો અને જમવાનું આપીએ છીએ એમાં આ લોટનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને બાળકોને એમાં એના પોષક તત્વો મળી રહે છે. હવે આપણે જે આજનો વિષય છે ફોર્ટિફાઈડ ચોખા, એના ઉપર થોડી ચર્ચા કરીએ. ફોર્ટિફાઈડ ચોખા એ બેસિકલી ચોખામાં એવા દાણા નાખવામાં આવે છે કે જે અથવા જેમાં મુખ્યત્વે આયર્ન, વાઇટામિન બી ટ્વેલ્વ અને ફોલિક એસિડ આપણા ચોખામાં મિક્સ કરવામાં આવે છે અને એનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એને આપણે આગળ જોઈએ તો કેવી રીતે બને છે.
તો આ જે ચોખા છે એનો લોટ બનાવવામાં આવે છે. એ લોટમાં મેં આગળ વાત કરી એ પ્રમાણે iron, folic acid, vitamin B twelve ને મિક્સ કરીને એક પાણીમાં એને કરીને પાછો એનો લોટ બનાવી દેવામાં આવે, આપણે જેમ રોટલી માટે બનાવીએ એવી રીતે. અને એમાંથી આખી સાયન્ટિફિક રીતે એક પ્રક્રિયા કરીને એક પાછા ચોખાના દાણા જેવા એના દાણા બનાવી દેવામાં આવે. એ આખી પ્રક્રિયા સલંગ છે. એમાં પેલા ઓવનમાંથી નીકળે અને એને એક્સટ્રેક્ટ કરીને, જેમ ટૂંકમાં સાદી ભાષામાં મેં મિત્રો મારે કહેવું હોય તો જેમ આપણે પેલું સેવ કેવી રીતે નીકળે એવી રીતે સેવ કરીને એને એ રીતે કટ કરવામાં આવે કે ચોખા નોર્મલ ચોખા જેવા જે દાણા દેખાય. હવે આ ચોખાના દાણાને સામાન્ય ચોખા સાથે મિક્સ કરવામાં આવે અને એનું પ્રમાણ સો સામાન્ય ચોખા સાથે એક જે સૂક્ષ્મ પોષક તત્વો મિશ્રિત જે દાણા છે, જેને આપણે ફોર્ટિફાઈડ રાઈસ કર્નલ્સ કહીએ છીએ, એટલે સો સામાન્ય ચોખા અને એક ફોર્ટિફાઈડ રાઈસ કર્નલ એ માત્રામાં આપણે એને મિક્સ કરવામાં આવે છે. અને એ માત્રા એવી રીતે નક્કી કરેલી છે કે નોર્મલ જે માણસનો ખોરાક છે, જે જેટલું પ્રમાણમાં આપણે ચોખા ખાઈએ છીએ એમાં પૂરતા પ્રમાણમાં આયર્ન, ફોલિક એસિડ અને બી ટ્વેલ્વ મળી રહે. હવે આ એક ચોખા જે અત્યારે જે આપ જોઈ રહ્યા છો આઈસીડીએસમાં જે ખોરાક બને છે એમાં તો છે જ, તેમ છતાં તદુપરાંત ફૂડ એન્ડ સિવિલ સપ્લાય એટલે કે આપણી સસ્તા અનાજની દુકાનોમાં આપણા બધા જ નાગરિકો માટે, બધા જ લાભાર્થીઓ માટે કે જે એનએફએસએ કાર્ડ હોલ્ડર છે એમને દર મહિને ફોર્ટિફાઈડ ચોખાનું વિતરણ કરવામાં આવે છે. આપણે આગળ જોઈએ. હવે જ્યારે એનો વપરાશ વધવા માંડ્યો ત્યારે ઘણા બધા લોકોને ઘણી બધી ગેરમાન્યતાઓ પસરી થઈ, પ્રસરવા માંડી. એના વિશે લોકોને સૌથી મોટી જો ગેરમાન્યતા હોય તો એવું છે જે લોકોનું આપ લોકોએ પણ સાંભળ્યું છે કે આ પ્લાસ્ટિકના ચોખા આવે છે અથવા આ જે ચોખા છે એમાં એવા કંઈક દાણા છે જે પ્લાસ્ટિક જેવા દેખાય છે. તો આગળ વાત કરતાં પહેલાં આપણે એક થોડો વીડિયો જોઈ લઈએ અને પછી એના ઉપર ચર્ચા કરીએ.
जब राजू को अपने महीने के राशन का चावल मिला तो उसने देखा कि कुछ चावल के दाने बाकी दानों से अलग लग रहे थे। राजू को कुछ ठीक नहीं लगा। उसने इस बारे में अपने दोस्त देव से बात की।
देव, मैंने इस बार फोर्टिफाइड चावल लिया था जिसमें सूक्ष्म पोषक तत्व मिले हुए हैं, पर मुझे इसमें प्लास्टिक जैसा कुछ दिखाई दे रहा है।
मैंने भी सुना है कि आजकल प्लास्टिक के चावल आम चावल में मिलाकर बेचे जा रहे हैं। इसके बारे में मैंने एक वीडियो भी देखा है जिसमें उन्होंने चावल से बॉल बना दी थी।
क्या ये सच है? अब हम इस चावल का क्या करें?
राजू, आज पड़ोस में हमारे एरिया के फूड सेफ्टी ऑफिसर आए हुए हैं, चलो उनसे ही पूछते हैं।
राजू और देव ने अपने एरिया के फूड सेफ्टी ऑफिसर से मिलकर इस बारे में बात की।
सर देखिए, इस फोर्टिफाइड चावल में कुछ दाने अलग दिख रहे हैं।
घबराइए नहीं, एफ एस एस ए आई के निर्देश के अनुसार चावल में सूक्ष्म पोषक तत्वों को सही मात्रा में मिलाया जा रहा है।
इन्हें कहते हैं फोर्टिफाइड चावल। फोर्टिफाइड चावल के दाने चावल का पाउडर और सूक्ष्म पोषक तत्व जैसे vitamin B twelve, folic acid और आयरन को सही मात्रा में मिलाकर बनाए जाते हैं। फिर इन्हें आम चावल के साथ एक दाना प्रति सौ दाने के अनुपात में मिलाया जाता है।
अच्छा, पर ये बॉल जैसा क्यों हो जाता है?
पके हुए चावल में अस्सी प्रतिशत स्टार्च होता है और कार्बोहाइड्रेट की अधिक मात्रा होने के कारण चावल चिपकता है और इसमें लचीलापन आता है। और हाँ, किसी भी तरह के चावल को चिपकाकर इस तरह की बॉल बन सकती है।
ये तो आपने बिल्कुल सही बात बताई सर, लेकिन क्या फोर्टिफाइड चावल के रख रखाव और पकाने के तरीके में कोई फर्क होता है?
जी नहीं, फोर्टिफाइड चावल के रखरखाव, स्वाद और पकाने की विधि आम चावल जैसी ही होती है। हमें फोर्टिफाइड चावल को अपने रोजाना के खाने में प्रयोग करना चाहिए ताकि हमें और हमारे परिवार को सही पोषण मिल सके। इसके साथ साथ सभी चावल उत्पादकों को भी फोर्टिफाइड चावल उपलब्ध करवाने चाहिए ताकि हम सब इससे स्वास्थ्य लाभ ले सकें।
आपने तो हमारी आंखें ही खोल दी। अब हम अपने और अपने परिवार के लिए फोर्टिफाइड चावल ही लाएंगे।
Food Safety and Standards Authority of India द्वारा जनहित में जारी।
તો મિત્રો, આપણે જોયું કે આ વિડીયોમાં જેમ બહુ આપણા આપણી શંકાઓ દૂર કરી છે, આપણી જવાબદારી બને છે કે આપણે તો એનો ઉપયોગ શરૂ કરીએ, પણ આજુબાજુમાં પણ જો આવી ગેરમાન્યતા હોય કે જ્યાં લોકો એને પ્લાસ્ટિકના ચોખા સમજીને એને દૂર કરતા હોય, કારણ કે આ પ્લાસ્ટિકના આ જે ફોર્ટિફાઈડ રાઈસ કર્નેલ છે અથવા જે પોષક તત્વો મિશ્રિત ચોખાના દાણા છે, એની ઘનતા સામાન્ય ઘનતા કરતાં ચોખાના દાણા કરતાં ઓછી હોય છે. એટલે જ્યારે એને આપણે પલાળીએ ચોખાને ત્યારે આ સામાન્ય રીતે આ દાણા ઉપર તરતા દેખાય છે, એટલે લોકોને એવો ભાસ ઉદ્ભવે કે આ પ્લાસ્ટિકના ચોખા છે અને એ અથવા એ સામાન્ય ચોખા નથી એવું સમજીને એને એને ફેંકી દેવા અથવા દૂર કરી દેતા હોય છે. જો એવું થાય તો આખો જે ફોર્ટિફિકેશનનો અથવા જે આટલા પ્રયત્નો છે પોષક તત્વો પૂરા પાડવાનો એ નાશ પામે. એટલે આપણી આંગણવાડી બહેનોને ખાસ કહીશ કે આનો પ્રચાર પ્રસાર બધા જ આપણા લાભાર્થીઓને કરવો પડે કે આ પ્લાસ્ટિકના ચોખા નથી અને એનો ઉપયોગ કરે. કદાચ આપણી કોઈ આંગણવાડી હેલ્પર બેન કે કોઈ એને આપણે ત્યાં પણ આવું કરતી હોય કે ભાઈ એને એવું લાગતું હોય કે આ નથી એ દૂર કરતા હોય, તો એમને પણ મારી વિનંતી કે એવું ન કરે, એને એમાં જ રહેવા દે અને બાકીના ચોખાની જેમ જ એને એની રસોઈ બનાવે તો વધારે ફાયદેમંદ રહેશે. બીજો એક માન્યતા છે કે ફોર્ટિફાઈડ ચોખા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. પણ હું બહુ ક્લિયરલી કહી દઉં કે કારણ કે આ જે ચોખા કોઈપણ સરકાર અથવા કોઈપણ જ્યારે જાહેર વિતરણ માટે અથવા લાભાર્થીઓ માટે કોઈપણ સ્કીમ યોજના લઈને આવતી હોય ત્યારે આની સંપૂર્ણપણે કાળજી લેવાતી હોય છે કે એનું એની સ્વાસ્થ્યમાં કોઈ જોખમ ઊભું ના થાય. ફોર્ટિફાઈડ ચોખા સ્વાસ્થ્ય માટે હાનિકારક નથી, પણ તે એનાથી ઉલટું આ ચોખા આપણા માટે જે જરૂરી પોષક તત્વો છે એ પૂરા પાડે છે. ઘણા લોકોને એવી પણ માન્યતા જોવા મળી છે કે ફોર્ટિફાઈડ ચોખા ખાવાથી વજન વધે છે, પણ આમાં એવો કોઈ પ્રશ્ન જ ઉદ્ભવતો નથી, કારણ કે જે સામાન્ય ચોખામાં જે જે છે એ જ વસ્તુ છે, ખાલી આમાં ખનિજ તત્વો છે અથવા જે આયર્ન, બી ટ્વેલ્વ અને ફોલિક એસિડ છે. અને આ ખાવાથી વજન વધવાનું કોઈ કારણ નથી. વજન વધવા માટે અન્ય પરિબળો હોવા જરૂરી છે. અને સૌથી અગત્યનું, લોકોને એવું હોય છે કે ફોર્ટિફાઈડ ચોખા મોંઘા હોય છે. બજારમાં મળતા ચોખા કદાચ ફોર્ટિફાઈડ થોડા મોંઘા હોઈ શકે, પરંતુ જે રીતે એમાં એનું એનું મૂલ્યવર્ધન કર્યું છે પોષક તત્વો ઉમેરીને, એની સામે કમ્પેરિઝન કરતાં અથવા એની એની સરખામણી કરતાં એ મૂલ્યવાન છે. અને બીજું, જેમ આગળ કીધું એમ, જે જાહેર વિતરણ વ્યવસ્થા છે આપણી, એમાં સસ્તા અનાજની દુકાનો દ્વારા એમાં વિતરણ કરવામાં આવે છે વિના મૂલ્યે, તો એમાં આ પ્રશ્નો ઉપસ્થિત નથી થતો. મુખ્યત્વે આપણે જોવાનું છે કે સૌથી વધારે લોકો, સૌથી વધારે આપણા બધા જ લાભાર્થીઓ એનો ઉપયોગ કરે, જેથી કરીને ઓવરઓલ આપણા કુપોષણની પરિસ્થિતિને દૂર કરીને આપણું પોષણનું સ્તર સુધારી શકાય અથવા જે એનિમિયા, પાંડુરોગ જેવા જેવા જે જે જેનું પ્રમાણ છે એમાં ઘટાડો કરી શકાય. અને ઘણા લોકોને એવું લાગતું હોય છે કે આ દાણા ઉમેરાય એટલે ચોખાના સ્વાદમાં ફેરફાર થશે. ફોર્ટિફાઈડ ચોખાનો સ્વાદ સામાન્ય ચોખા જેવો જ હોય છે. મેં જે તમને કીધું એમ કે ફોર્ટિફાઈડ ફોર્ટિફિકેશનનો આ મૂળભૂત આધાર જ એના ઉપર છે કે ફોર્ટિફિકેશન કર્યા પછી એના સ્વાદમાં કે રંગરૂપમાં કોઈ ફેરફાર થવો જોઈએ નહીં, અને એનું ધ્યાન રાખીને જ આ બનાવવામાં આવેલો છે. એટલે એને ફોર્ટિફાઈડ ચોખાને સામાન્ય ચોખાને બંને અલગ અલગ રાંધવામાં આવે તો એને ઓળખી શકવા સ્વાદથી શક્ય નથી, કારણ કે બંનેનો સ્વાદ એક સરખો છે. અને ઘણા લોકોને એવું લાગે છે કે આ ચોખા હશે તો રાંધવામાં મુશ્કેલી થશે, એવું નથી. જેવી રીતે આપણે નોર્મલ ચોખા રાંધીએ છીએ એ જ રીતે આને આને રાંધવામાં આવે છે. એને રાંધવા માટે એક્સ્ટ્રા સમયની જરૂર નથી, કે જેટલા સરળતાથી સામાન્ય ચોખાને આપણે બનાવી શકીએ ભાત એમાંથી, એવી જ રીતે અથવા કોઈ અન્ય પદાર્થો બનાવી શકીએ એવી જ રીતે આમાંથી બની શકે છે. એટલે આની માન્યતાના તથ્યો વિશે હું ફરી આપણી બહેનોને કહીશ, આંગણવાડી કાર્યકર્તા બહેનોને, કે આનું ખાસ પ્રચાર પ્રસાર આપણા ત્યાં ઉજવાતા મંગલ દિવસ હોય કે ગૃહ મુલાકાતો દરમિયાન દરેક લાભાર્થીને આના વિશે આના ફાયદા કહેવા બહુ જરૂરી છે. આગળ હું વિનંતી કરીશ ડૉક્ટર આદિશને કે
હા, ધન્યવાદ જગદીશજી. જે ફાયદાની વાત કરી, ગેરમાન્યતાઓ અને એના તથ્યો ઉપર જે જગદીશજીએ પ્રકાશ પાડ્યો, એના પછી હું ફોર્ટિફાઈડ ચોખા ખાવાથી ઘણા બધા ફાયદા છે. એમાં મુખ્ય ફાયદા તમારે જે પોષક તત્વોની કમી હોય છે શરીરમાં એના ઉણપ દૂર કરવામાં આવે, અને એ જે ફોર્ટિફાઈડ ચોખા છે એમાં પહેલાંથી આયરન, ફોલિક એસિડ અને વિટામિન બી ટ્વેલ્વ જે હાડકાં માટે તમારે પાંડુરોગના અસરને ઓછા કરવા માટે ફાયદામંદ રહે છે. એનિમિયાની અટકાયત જે ફક્ત મહિલાઓ કે બાળકો માટેની કોઈ પણ વ્યક્તિમાં આ એનિમિયાનો રોગ થઈ શકે, એના લડવા માટે તમારે રોજિંદા ખોરાકમાં જો એની ફોર્ટિફાઈડ ચોખાનો સમાવેશ થાય તો દરરોજ વપરાશથી તમારો એનિમિયાનું પ્રમાણ શરીરમાં ઘટી શકે. સાથે સાથે જે પોષક તત્વો છે તમારે માનસિક શક્તિમાં વધારો કરશે અને જે વ્યાપક તરીકે જે ખર્ચો છે ઓછા ખર્ચે અસરકારક રીતે આનો ઉપયોગ કરવાથી તમારે જાહેર આરોગ્યમાં વારંવાર બીમાર પડવાના, પોષક તત્વોની કમીને કારણે શરીરમાં કમજોરી એ પણ દૂર થશે. અને એક ખાસ વાત છે જે જગદીશભાઈએ પૂરી પાડી કે જે સસ્તા અનાજની દુકાન મારફતે સરકાર દ્વારા આ મુફ્ત વિતરણ કરવામાં આવે છે, જેથી વ્યાપક રીતે વાપરતા ચોખા જે ફોર્ટિફાઈડ હોય તેના કારણે તમારા શરીરમાં પોષક તત્વોની ઉણપ ઓછી થશે. અને એમાં ખાસ આ વાત છે કે આ ફોર્ટિફાઈડ ચોખાના ઉપયોગમાં કોઈ ફેરફાર નથી. જે સામાન્ય ચોખા યુઝ કરતા હતા એને જેવી જ આ ચોખાને તમે ઉપયોગ કરી શકો છો. એક વીડિયો મારફતે તમને બતાવું કે કેવો એનો ફાયદો થાય છે.
અરે, આ તો કંઈક અલગ દેખાય છે. આ કયા ચોખા છે?
હા, એ નવા આવેલા ફોર્ટિફાઈડ ચોખા છે.
ફોર્ટિફાઈડ ચોખા એટલે એ જ ને જેમાં ભરપૂર પોષક તત્વો હોય છે? અને આ તો સરકાર દ્વારા દરેક આંગણવાડી કેન્દ્ર પર આપવામાં આવે છે.
હા, આ ચોખામાં આયર્ન, ફોલિક એસિડ અને વિટામિન બી ટ્વેલ્વ હોય છે, જે બાળકોના વિકાસ અને લોહીમાં વધારો કરે છે તથા ગર્ભવતી મહિલાઓ અને ધાત્રી માતા માટે આ ચોખા ઉત્તમ છે. તેનાથી મા અને બાળક બંને સ્વસ્થ રહે છે.
સ્વાદમાં ઉત્તમ અને સ્વાસ્થ્ય માટે સર્વોત્તમ છે. ફોર્ટિફાઈડ ચોખા ખાઈએ, પોષણક્ષમ આહાર અપનાવીએ. ગુજરાત સરકાર અને ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ દ્વારા જનહિતમાં પ્રસ્તુત.
અત્યારે વિડીયોમાં જોયા કે આમાં પોષક તત્વો છે ફોર્ટિફાઈડ ચોખામાં, જે ખાસ કરીને બાળકો, માતાઓ અને કોઈ પણ વય જૂથના વ્યક્તિ માટે ફાયદેમંદ છે. તમે જ્યારે ફોર્ટિફાઈડ ચોખાનો વપરાશ કરો ત્યારે ખાસ બાબતે ધ્યાન રાખવાનું કે એક કે આ સામાન્ય ચોખા જેવા છે, આમાં કોઈ ફેરફાર નથી. જે જગદીશભાઈએ પહેલે વાત કરી, જ્યારે આને પલાળવામાં આવે છે તો ઉપર જે હલકા દાણા હોય ચોખાના ઉપર તૈરતા હોય તો એ ખાસ કરીને એવા દાણાઓને તમારે ફેંકી દેવાનું નહીં હોય, કેમ કે આ જે ફોર્ટિફાઈડ કર્નલ છે એમાં જ મુખ્ય પોષક તત્વો હોય છે. અને આરામથી જે તમે રાંધો જ્યારે ફોર્ટિફાઈડ ચોખાને તમે સામાન્યતઃ આરામથી જે સામાન્ય ચોખા જેવી રીતે તમે રાંધવી શકો, ઠીક છે. અને વિશેષ કોઈ જાળવણી રાખવાની જરૂરત નથી. એ સામાન્ય ચોખા રીતે જેવી રીતે તમે ઘરે રાખો છો એવી રીતે ફોર્ટિફાઈડ ચોખાનો તમે સંગ્રહ કરી શકો છો.
ભાઈ, ચોખા આપો ને. ફોર્ટિફાઈડ ચોખા જ આપજો હં. ફોર્ટિફાઈડ ચોખા?
હા, સરકાર દ્વારા દરેક સરકારી વ્યાજબી ભાવની દુકાન પર ફોર્ટિફાઇડ ચોખા આપવામાં આવે છે.
પણ આ ફોર્ટિફાઈડ ચોખા એટલે શું?
બહેન, ચોખાના લોટમાં આયર્ન, ફોલિક એસિડ અને વિટામિન બી ટ્વેલ્વને યોગ્ય માત્રામાં ભેળવીને ચોખા જેવો જ દાણો બનાવવામાં આવે છે. તે દાણા બાકીના ચોખામાં ભેળવવામાં આવે છે, જેને ફોર્ટિફાઇડ ચોખા કહેવાય છે.
હા, આ ચોખા સ્વાસ્થ્ય માટે પણ શ્રેષ્ઠ છે. અરે વાહ, પૌષ્ટિક આહારનું રહસ્ય છે આ તો. ભાઈ, મને પણ ફોર્ટિફાઈડ ચોખા જ આપો. ફોર્ટિફાઈડ ચોખા ખાઈએ, પોષણક્ષમ આહાર અપનાવીએ. ગુજરાત સરકાર અને ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ દ્વારા જનહિતમાં પ્રસ્તુત.
જે ઓવરઓલ અત્યારે જે પણ વાત કરી ફોર્ટિફાઈડ ચોખાની, તો હું એક સંક્ષિપ્તમાં કહું કે ફોર્ટિફાઈડ ચોખા ખાવાથી તમારે પોષક તત્વોના ઉણપ ઓછું થશે, ત્યારે તમારા શરીરમાં રોગપ્રતિકારક શક્તિ વધી શકે અને જે અનિમિયા, જે પાંડુરોગ, એક એક કહીએ તો એક ગંભીર કુપોષણના એક સ્થિતિ છે, એ પણ ઓછું કરી શકીએ અને જે બાળકના વિકાસ માટે એક અસરકારક સહાયક રૂપ તરીકે કામ કરી શકીએ. તે જેથી આ તમારા લોકો સાથે વિનંતી છે કે તમે જે ફોર્ટ ચોખા ઉપયોગ કરો છો, ફોર્ટિફાઈડ ચોખા, તો ખાસ કરીને ધો જ્યારે પણ પલાળો, ધોતા વખતે ધ્યાન રાખો કે જે હલકા દાણા, તૈરતા દાણા દેખાય તે ખાસ કરીને તમારે ફેંકવાનું નથી, એનો તમે ઉપયોગ કરો. અને ફોર્ટિફાઈડ ચોખાના જ્યારે જે રીતે વાત કરી કે મંગલ દિવસ છે, સુપોષણ સંવાદ, પૂર્ણા દિવસ, ગૃહ મુલાકાત દરમિયાન લોકો સાથે વધારેમાં વધારે જોડાઈને ફોર્ટિફાઈડ ચોખાનો ઉપયોગ કરવા માટે તમે પ્રચાર પ્રસાર કરીને આનો તમારે જે મુખ્ય કુપોષણ નાબૂદીના જે કાર્યક્રમ છે એને વધારે સુદૃઢ બનાવો.
બંને તજજ્ઞ મિત્રો જે ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ સંસ્થામાંથી આપણી સાથે આજના એપિસોડમાં જોડાયા, એમણે શરૂઆતમાં જ આપણે જે વાત કરી હતી એ પ્રમાણે જે ફોર્ટિફિકેશનનું શું મહત્ત્વ છે, કયા કયા ખાદ્ય પદાર્થોમાં ફોર્ટિફિકેશન કરવામાં આવે છે, આઈસીડીએસ અંતર્ગત આપણે જે આંગણવાડીમાં સપ્લાય કરીએ છીએ એ વસ્તુઓમાં ક્યાં ક્યાં શું શું આપણે ફોર્ટિફાઈડ વસ્તુઓ આપણે આપીએ છીએ, આ બધી જ વાત કરી. અને ખાસ લોકોમાં એના વિશેની જે ગેરમાન્યતાઓ પ્રવર્તી રહી છે એ ગેરમાન્યતાઓ અને એની સાચી હકીકત શું છે એ પણ આપણા ધ્યાને મૂકી. અને બંને મિત્રોને હું કહું તો મેં થોડા સમય પહેલાં, કદાચ છ મહિના કરતાં વધારે સમય થઈ ગયો છે, દાહોદમાં લોકલ છાપામાં જે લોકલ પાનું આવે છે એમાં છાપામાં પણ આ આવ્યું હતું કે પ્લાસ્ટિકના ચોખા મિક્સ કરીને ચાઇનાવાળા ઇન્ડિયામાં વેચે છે. તો આવી ગેરમાન્યતાઓ લોકોને હોય છે અને એ છાપામાં પણ આવી રીતે આવી ગયું હતું. તો આ બધી જ ગેરમાન્યતાઓની આપણે આજે સાચી સમજ મેળવી છે અને આપણે બધા જ ફોર્ટિફાઈડ ચોખાનો ઉપયોગ કરીશું. બીજા કેટલાક ખાદ્ય પદાર્થોમાં પણ ફોર્ટિફિકેશન થાય છે અને એમાં સૂક્ષ્મ પોષક તત્વોનો ઉમેરો કરવામાં આવે છે. એ બધા પોષક તત્વો વિશે પણ આપણે એક હવે પછીના એપિસોડમાં શીખીશું અને સમજીશું. અને આ બંને મિત્રો આજે આપણી સાથે જોડાયા અને આપણને ફોર્ટિફિકેશન વિશે અને ફોર્ટિફાઈડ રાઈસ વિશે આપણને સમજ આપી એ બદલ આપણી કચેરી વતી હું એમનો બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. નવા એપિસોડ સાથે ફરીથી આપણે મળીએ, ત્યાં સુધી અત્યારે રજા આપશો. નમસ્કાર.